દારૂનો દરિયો. ગુજરાતનો દરિયો કિનારો ખૂબ મોટો છે, જે બુટલેગરો અને ડ્રગ્સ પેડલરોનો મનપસંદ માર્ગ છે દારૂ અને ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવા માટે. દારૂબંધીવાળા ગુજરાતમાં આપણે સૌ જાણીએ જ છીએ કે દારૂ વેચાય છે અને પીવાય પણ છે અને હેરાફેરી પણ થાય જ છે. કેટલીક વાર પોલીસના હાથે લાગી જાય છે, કેટલીક વાર પોલીસના નાક નીચેથી બધો વહીવટ થઈ જાય છે, તો કેટલીક વાર પોલીસને ભોગ ધરાવીને કામ થઈ જાય છે. આ વચ્ચે એક દરિયો જ્યાં ખૂબ મોટી માત્રામાં દારૂની હેરાફેરી થતી હતી, જે જગ્યાએ આમ તો પોલીસનું ધ્યાન હોતું નથી, એટલે ખૂબ સહેલું હોય છે દારૂ પહોંચાડવું. પણ કયા મુહૂર્તમાં બોટ ઉપડી હશે કે તેમણે એ બોટ પકડાઈ ગઈ એવું થયું, પોલીસને બાતમી મળી ગઈ. કેવા હતા એ દરિયામાંથી દારૂ પકડાવાના દિલ ધડક દ્રશ્યો, આવો બતાવીએ. પકડાયો દરિયામાંથી દારૂ. આ વખતે પોલીસે ધ્યાન આપી દીધું. દારૂના દરિયામાં કોણ ડૂબ્યું? દારૂની હેરાફેરીનો સિલસિલો હવે અટકશે? આ દ્રશ્યો છે સીમર દરિયાના. વાત એમ છે કે ઉના તાલુકાની ફરતે વિશાળ દરિયા કિનારો આવેલો છે. મહારાષ્ટ્ર અને દીવ દમણમાંથી દરિયાઈ માર્ગે ખાસ કરીને દિવાળી જેવા તહેવાર ટાણે દારૂ ગુજરાતમાં ઘુસાડવા બુટલેગરો નિત નવા કિમિયાઓ અપનાવે છે. પરંતુ આ વખતે નવાબંદર મરીન પોલીસને બાતમી મળી ગઈ કે સિમર દરિયામાં એક ટાપુથી થોડાક દૂર એક મોટી બોટમાં મોટા જથ્થામાં વિદેશી દારૂ બિયર છે. પોલીસ અન્ય બોટના સહારે ત્યાં પહોંચીને તપાસ કરી તો દારૂ મળી આવ્યો. પછી થયું એમ કે દરિયામાં ઓટના લીધે નાની બોટ તો ફસાઈ ગઈ હતી. બોટ મધદરિયામાં હતી અને દારૂનો જથ્થો કાંઠે લઈને આવવા માટે ઉના પીઆઈ રાણા દરિયા કિનારે આખી રાત રહીને આ દારૂનો જથ્થો પોલીસ સ્ટાફ અને મજૂરો દ્વારા નાની બોટ મારફત દરિયામાંથી ટ્રેક્ટર સુધી માનવ સાંકળ રચીને ફેરવી લાવ્યા.
ખાનગી બોટનો સંપર્ક કરી ખાનગી બોટવાળાને સાથે લઈ અને પ્રાથમિક પંચનામું કરી પંચો સાથે સદરુ જગ્યાએ અમે તપાસ કરતા કે ભાઈ, અમને આ એક બોટ, અજાણી બોટ મળી. બોટનો અમે રાઉન્ડ અપ કરી, રાઉન્ડ અપ કરીને અને બોટને સર્ચિંગ કરતા ખરેખર એની અંદર ઇંગ્લિશ દારૂ હોય, જેથી અમે અંદર ખલાસી અને માણસો હોય, જેથી એને રાઉન્ડ અપ કરી અને દરિયા કિનારે અમે લઈ આવ્યા અને તપાસ કરતા એની અંદર અમને નવ માણસો હતો અને એક સંઘર્ષમાં આવેલું બાળક હતું, 10 જણા હતા. અને એની પૂછપરછમાં એ દારૂ વિશાલ ઢોઢિયા ઉમરગામનો છે, એને ભરાયો છે. એની પૂછપરછમાં જે મેઇન જે અમને ટંડેલ છે વિશાલ મહેશ પટેલ, એને અમને પૂછપરછમાં કીધું.
બિયરની કુલ 415 પેટીઓ, 9 ખલાસી જેમાં એક બાળ કિશોર, 24,82,092 રૂપિયાની કિંમતનો દારૂ પકડાઈ ગયો.
બોટ અને મોબાઈલ મળી કુલ 35,30,092 રૂપિયાનો મુદ્દામાલ પકડાયો. આ દરિયા વિસ્તાર એવો છે જ્યાં પોલીસનું ખાસ ધ્યાન હોતું નથી, જેથી દારૂ કે ડ્રગ્સની હેરાફેરી કરવી સહેલી થઈ જાય છે અને આ ખૂબ બેદરકારી ભર્યું પણ કહેવાય. આ વખતે તો બાતમી મળી એટલે પોલીસ પહોંચી ગઈ, પરંતુ જો આ જગ્યાએ પણ પોલીસ ધ્યાન રાખે તો રાત પડે ને જો હેરાફેરી શરૂ થઈ જાય છે તેના પર રોક લાગી શકે છે. બાકી તો હથિયારો આવતા પણ વાર નહીં લાગે. Rakesh Dave, VTV news, Una.